BHAVNAGAR ની સર ટી હોસ્પિટલની બેદરકારી આવી સામે. દર્દીને બાટલો ચડાવવા માટે સ્ટેન્ડ નહીં મળતા પરિવારજનોએ બાટલો હાથમાં પકડવો પડ્યો. BHAVNAGAR ની સર ટી હોસ્પિટલની બેદરકારી આવી સામે. સર ટી હોસ્પિટલમાં દર્દીને બાટલો ચડાવવા સમયે સ્ટેન્ડ ન અપાતા પરિવારજનોએ બાટલો હાથમાં પકડવો પડ્યો. દર્દીના સગા દ્વારા બોટલ પૂરી થયા ત્યાં સુધી હાથ પકડીને બેડ સાથે ઊભા રહેવા મજબૂર બન્યા હતા. જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ ખાતે બોટલ રાખવાના સ્ટેન્ડની પણ અભાવ હોવાની ઘટના સામે આવી હતી. એક તરફ સરકાર આરોગ્ય અંગે લોકોને અનેક સુવિધાઓ પૂરી પાડે છે, ત્યારે BHAVNAGAR માં સુપર મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ કાર્યરત કરવામાં આવી છે, ત્યારે બીજી તરફ સાધનોના અભાવે દર્દી અને તેઓના પરિવારજનોની હાલત કફોડી બની હોય તેવો વીડિયો સામે આવતા હોસ્પિટલ તંત્ર પર અનેક સવાલો ઉઠ્યા હતા.
સ્ટેન્ડ નથી, સ્ટેન્ડ નથી.
હે, એટલે આ બાટલો તમને હાથમાં રાખવાનું કીધું કોણે?
ક્યારના ઊભા છો તમે?
કઈ રીતે હું બાટલો કઈ રીતે ચડાવું?
એટલે કીધું કોણે તમને હાથમાં રાખ રાખીને ઊભા રહેવું?
તો સ્ટેન્ડ હોય તો હાથમાં પકડી રાખવું પડે.
એટલે તમને કોઈ
કેટલા કેટલા સમયથી ઊભા છો તમે?
શરૂ કર્યો ત્યારનો છે ક્યારનો?
પચીસ મિનિટથી.
હા, કોને આપ્યો તમને બાટલો પકડવા?
એ ભાઈએ અહીંયા ટીંગાડવાનું કીધું હતું,
હર્ષદ.
હા.
ત્યાંથી આવતું નહોતું એટલે મેં હાથમાં લઈ લીધું. હા, તો બાટલો તો ચાલુ કરવો પડે ને.